નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, તમારી કુળદેવી જ રસ્તો બતાવશે, આટલું કરો તો મિત્રો, મંગળવારે સવારે સ્નાન કર્યા બાદ શુદ્ધ થયા પછી એક આખી સોપારી લો અને મિત્રો, સોપારી તૂટેલી તૂટી ના જાય તેનું ધ્યાન રાખજો. જે જગ્યાએ તમે મિત્રો પૂજા કરો છો તે પૂજા સ્થાન ઉપર સોપારી રાખો અને તેના ઉપર એક રૂપિયાનો સિક્કો રાખો. પછી મિત્રો, સોપારી પર પાણીના થોડા ટીપા નાખો. જો મિત્રો ગંગાજળ હોય તો સૌથી ઉત્તમ અને ના હોય તો સામાન્ય પાણી પણ ચાલશે. તે પછી મિત્રો, સોપારી ઉપર મોલીનો દોરો મૂકો. મિત્રો, આમાં તમને લાગતું હશે કે મોલીનો દોરો એટલે કયા પ્રકારનો દોરો? તો મિત્રો, જે આપણે કાંડા ઉપર નાડાસળી બાંધીએ છીએ તેને જ મોલીનો દોરો કહેવામાં આવે છે. મિત્રો, આ પછી તે દોરાના બાંધ્યા બાદ તમારા જે કોઈ કુળદેવીમાં હોય કે ઈષ્ટ દેવી દેવતા હોય તેમની આગળ બોલો કે હે માતા, તમને હું વસ્ત્રો અર્પણ કરું છું અને તમારા નિવેદ પણ અર્પણ કરું છું. પછી સોપારી ઉપર સિંદૂર લગાવો અને કહો કે હે માતા, કૃપા કરીને આ શણગાર સ્વીકાર કરો. અને મિત્રો, પછી ઘીનો કે તેલનો દીવો પ્રગટાવો અને પછી કહો કે હે માતા, મારાથી જો કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરો અને મને માફ કરો અને તમે મારું રક્ષણ કરો, તમે મારા ઘરમાં સ્થાન લો, માં તમે મને દર્શન આપો. એટલે મિત્રો એટલે કે મિત્રો, જ્યારે તમે નારાસડીનો દોરો બાંધતા જ કે મોલી ચડ ચડા ચડતાની સાથે જ સોપારી ગૌરી ગણેશનું રૂપ ધારણ કરે છે. હવે મિત્રો, દરરોજ સાંજ સવારે સોપારીને કુળદેવીના મંદિરના સ્થાનની સામે મૂકીને દીવો અને અગરબત્તી પ્રગટાવીને પ્રાર્થના કરો. મિત્રો, આમ કરવાથી કુળદેવી પ્રસન્ન થશે અને તમોને સામેથી જ રસ્તો બતાવશે અને મિત્રો, તમારા દરેક પ્રકારે ઈચ્છા મુજબ તાર્યા કામ કરશે. મિત્રો, આ સિવાય જીવનમાં ઘણી બધી તકલીફો આવે, જીવનમાં ઘણી બધી મુસીબતો આવે અને દુઃખ આવે એટલે આપણે માતાજીને યાદ કરતા હોઈએ છીએ, તેમજ આપણે કુળદેવીને, દેવી દેવતાઓને યાદ કરતા હોઈએ છીએ. એટલે મિત્રો, જો તમારે કુળદેવી કે કુળદેવતાને પ્રસન્ન કરવા હોય તો રવિવારના દિવસે તમારે એક ગુલાબનું ફૂલ લેવું અને ગુલાબનું ફૂલ, અત્તર તેમજ ધૂપ લેવું. મિત્રો, તમારે અગરબત્તી કરવાની અને તમારા કુળદેવી કુળદેવતા હોય તેમને તિલક કરીને શુદ્ધ ઘીનો દીવો કરવો. અને મિત્રો, ગુગળનો ધૂપ કરી ગુલાબના પુષ્પ વડે ગુલાબ જળ અને ગુલાબ અત્તર છાંટીને માતાજીને રાજી કરવા. અને મિત્રો, જે શુદ્ધ ભાવથી કે પવિત્ર ભાવથી, જે ભાવથી કે સાચા હૃદયના પોકારથી તમે માતાજીને આવો માં આવો, હે માડી પધારો માં એવા આમંત્રણ બોલીને માતાજીને પ્રસન્ન કરો છો, તેવા જ ભાવથી તમને મા કુળદેવી તમને આશીર્વાદ આપે છે. તેમજ મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એક એવો મંત્ર જાણીશું કે જે મંત્ર બોલવાથી તમારા કુળદેવી માતા તમારાથી ચોક્કસ પ્રસન્ન થશે અને મિત્રો, તમને ઈચ્છા મુજબનું ફળ પણ આપશે અને મિત્રો, તમારી બધી મનોકામનાઓ પણ પૂર્ણ કરશે. તો મિત્રો, એ મંત્ર કયો છે એ જાણીએ તે પહેલાં જો મિત્રો તમે આ અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, આ અમારા વિડીયોને એક લાઈક કરજો. અને જો મિત્રો તમે તમારી કુળદેવી માને સાચા હૃદય ભાવથી માનતા હોવ તો કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ ચોક્કસ જણાવજો, જેથી તેમની કૃપા દ્રષ્ટિ અને આશીર્વાદ આપ સૌ ઉપર બની રહે. અને મિત્રો, સાથે જ આ વિડીયોને તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી તમારા મિત્રોને પણ કોઈ પણ મુશ્કેલી હોય તો તેઓ તેમના કુળદેવીને પ્રસન્ન કરીને તેમના જીવનમાં મોટી સફળતા મેળવી શકે અને મિત્રો, તેમના પર આવતા વિઘ્નોને દૂર કરી શકે. તો મિત્રો, કુળદેવીને પ્રસન્ન કરવા માટેનો આ મંત્ર આ પ્રમાણે છે. મિત્રો, ધ્યાનથી સાંભળજો. ઓમ સર્વમંગલમ મંગલે શિવે સર્વાદ સાધકે શરણે ત્રંબકે ગૌરી નારાયણે નમસ્તે. મા યા દેવી સર્વભૂતેષુ દયારૂપે સ્વનિતા નમો તસ્ય નમો તસ્ય નમો તસ્ય નમો નમઃ. મિત્રો, આ મંત્ર દરરોજ તમારા કુળદેવી સામે બોલીને તમને તમારા ઘરના સઘળા કાર્યો સિદ્ધ થાય તેવી માતાજીને શ્રદ્ધાપૂર્વક પવિત્ર શુદ્ધ મનથી માતાજીને પ્રાર્થના કરો.
પછી મિત્રો, તમારા જીવનમાં દરેક મુશ્કેલીઓ અને દરેક સઘળા કાર્યો ચોક્કસથી જીત થઈ જશે અને માતાજી તમને સપનામાં પણ આવશે અને તેઓ તેમના દર્શન પણ આપશે. અને મિત્રો, સમય આવતા તમને રૂબરૂ પણ મળશે. પરંતુ મિત્રો, તેના માટે તમારી સાચી શ્રદ્ધા હોવી જોઈએ. અને મિત્રો, એક વાત બીજી મિત્રો કે તમે જે કોઈ માતાજીને કે ઈષ્ટદેવી દેવતાઓને કે કુળદેવીને માનતા હોવ તેમને સાચા હૃદયથી નિસ્વાર્થ ભાવથી માનો અને તમારો જે કોઈ પણ ધર્મ હોય તેને કટ્ટરતાથી નિભાવો. તમારા ધર્મને ક્યારેય ધંધો બનાવવાની કે તેમાં નફો મેળવવાની ભાવનાથી જો તમે ભક્તિ કરવા ભક્તિ કરવા લાગશો તો સમજી લો કે તમારા અવળા દિવસો કે ખરાબ દિવસો શરૂ થતાં વાર નહીં લાગે. તો મિત્રો, જો તમને આજનો આ વિડીયો અમારો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આર્ય મંત્ર અંદર ડિસ્ક્રિપ્શનમાં પણ લખેલો છે, તમે ત્યાં જઈને પણ વાંચી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.